હાલો, તમારા આગળ મેં જો અહીંયા પાણી ભરીને મૂક્યું છે અને અહીં કેટલી બધી અલગ અલગ વસ્તુ છે. ડીશ છે, પાણી છે, પછી શું શું છે? ચમચી છે, પથ્થર છે, બીજું શું હોય છે? રમકડું, રૂ છે, કપ છે, ચમચી છે. એ બધી વસ્તુ છે ને તમને બધાનું વારાફરતી એકુક એકુક વસ્તુ આપીશ. એ તમારે ક્યાં મૂકવાની છે? આ પાણીની અંદર નાખવાની છે. અને પછી તમારે મને શું કહેવાનું? એ પાણીમાં ડૂબશે કે તરશે, નહીં ડૂબે કે ડૂબશે? અને નો ડૂબે તો હું કામ નથી ડૂબતી એ મને તમારે કહેવાનું છે. કાંઈક હું કામ નહીં ડૂબતી હોય, કાંઈક તો કારણ હશે ને. એટલે વારાફરતી બધા એકુક એકુક વસ્તુ તમને મજા આવે ને લેતા જાવ. હાલો તો જયવીરભાઈ, પહેલા તમારો વારો. હા, શું છે? શું થયું? શું કામ તરે છે? પાણી છે એટલે તરે છે, પણ ચમચી તો કામ તરતી હશે? હળવી છે. સરસ બંસીબેન, હળવી છે. હળવી હું કામ છે એ? સરસ, પ્લાસ્ટિકની છે એટલે. હા, હાલો હવે બંસીબેનનો વારો. શું વસ્તુ લેવામાંથી તમે? હા, બીજી ચમચી. હા, એ ડૂબી ગઈ. કાં ડૂબી ગઈ છે? સ્ટીલની છે, પણ શું કામ તોય? સ્ટીલ ને પ્લાસ્ટિકમાં શું ફેર આવે? જાડી છે, જાડી પણ વજનવાળી છે એટલે ડૂબી ગઈ. સરસ. હાલો કાવ્યાબેન, હવે તમારો વારો. શું લેશો? તમારે ચમચી લેવી છે. સરસ. એ ડૂબશે કે તરશે કાવ્યા? ડૂબી ગઈ. શું કામ ડૂબી ગઈ? વજનવાળી છે એટલે. હાલો સાહિલભાઈ, શું લેવું છે? સાહિલનો વારો છે કાવ્યાબેન. હાલો તો મૂકો તો આમાં શું થાય? ઈ તરે છે. ઈ સ્ટીક તરે છે. શું કામ તરે છે? હળવી છે એટલે. સરસ. હાલો તો અંજલિબેનનો વારો. શું લે આમાંથી અંજલિબેન? લઈ લે, ગમે એક વસ્તુ લઈ લે, લઈ લે. હાલ અંજલિ, આગળ વી આવ્યા અને લઈ લે અને મૂક ગમે એક વસ્તુ પાણીમાં. હાલો તો શું થાય છે ઈ? હા, તરે છે, કારણ કે ઈ હળવી છે. હાલો હવે ચાહલનો વારો. શું થયું? તરે છે. હા, તરે છે હો. હાલો હાલો, હવે રેકુબેન તમારથી વારો. શું મૂકવાનું છે? શું થશે ઈ? તરે છે. સરસ. હાલો લઈ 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 લે રેકુ. બસ, સરસ. હાલો એ લેતી જાઓ હો. બસ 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 બસ, સરસ. હાલો હવે આયુષભાઈ, તમારો વારો. શું લેવાનું છે તમારે? ઈ શું થાય? તરશે કે ડૂબી જાહે? તરશે. સરસ. હાલો માનુભાઈ, તમારો વારો. શું થશે? હું કામ તરે છે? સરસ રાજવીબેન. હાલો શ્યામભાઈ. હા, શું થાય? શું કામ ડૂબી જતી હશે? જાડો નહીં, વજન છે ને એમાં એટલે. સમજાણું? હાલો તો ઓમભાઈ, હાલો હાલો હાલો, શું થાય? તરે. શું કામ? વજનમાં શું હોય? પ્લાસ્ટિકની હોય અને વજનમાં શું હોય? એ હળવી હોય એટલે. હાલો તો દારૂબેન, એક વસ્તુ લઈ લ્યો. તો શું લેશો તમે? અન મૂકો તો. ચાલો તો શું થયું? હા, તરે. હું કામ? એ હળવી હોય ને એટલે પાણીમાં ડૂબે નહીં. હાલો આરવીબેન, તમારે શું લેવું છે? હા, શું થશે? તરશે. તરે છે, સરસ. હાલો રાજુબેન, તમારે વેવણું તો આવી ગયો, બીજું આમાં કંઈક લે ને, લઈ લે. ઈ નહીં, ઈ ડૂબી જાય. હવે પલળી ગઈ ને, લઈ લે હવે બીજું ગમે ઈ. કેટલું સરસ અહીંયા રૂ છે, મકાન છે, સ્ટીક છે. એને શું થાય? તરે છે. પણ મકાન તો વજનવાળું ન હોય. આપણે આ મકાન હોય એ તો વજનવાળું ન હોય, તો આ મકાન હું કામ ડૂબી ગયું? કાગળનું છે, સરસ. હાલો તો આમાંથી હજી કઈ કઈ વસ્તુ રહી છે? હાલો હું એકાદી મૂકું. કઈ વસ્તુ મૂકું આમાંથી, કયો તો મને. હાલો વારા ફરતી મૂકતી જાવ, તમારે મને કહેવાનું છે એમાં શું થશે. આ શું થશે? તરે. સરસ, તૈરું. હાલો હવે આ પાંદડું લો, આનું શું થશે? સરસ. હવે આ ચમચીનું? હવે આ રૂ છે, એનું શું થશે? રૂ થોડું ઓગળે. તરે, તરે. રૂ મિક્સ ન થઈ જાય, રૂ એનો આકાર ઈનો ઈ જ રહે. આપણે તે દિવસે ભણ્યા હતા ને, પણ રૂનો મીઠું અને ખાંડ હતી ને તે દિવસે, ઈ ભળી જાય. આ તો એનો આકાર તો આનો આ જ રહેશે ને આ શું થાય? તરશે. સરસ. જો હવે આ ચાવી છે, આનું શું થશે? જોઈએ હાલો, માનું સાચું પડે છે કે આરવીનું સાચું પડે છે? માનુંનું. શું કામ ખબર છે? એમાં વજન છે ચાવીમાં એટલે. એ પ્લાસ્ટિક છે એ સાચું. હવે આ પથ્થરનું શું થાય?
એનો આકાર એવો જ છે.
આકાર તો એનો ઈ રે, પણ એ ડૂબી જાય.